દગ દગ નહીં તેજ દેહ જબ દગ મગ, પગ પગ જાગ બગ અવગ પરમ, ચગ ચગ મુખ દંત બચન જબ જગ, ભગ જબ અનુચર લગભગ જગરમ. ભગવત ભજ ચેત સુભગ નર જગ ભર, પિંગલ કહે સુપયચ અચલ, જટપટ મન ચેત કપટ તજ, કાલ નપટ શિટ જપર કરે. બચપનની અંદર ભગવાનની પૂજા, યુવાનીમાં ભગવાનની પૂજા અને વૃદ્ધાવસ્થામાં પણ પૂજા લખી છે. આપણે એમ કહીએ કે ગઢપણમાં જશું, અરે ગઢપણમાં તું નહીં ચડી શક, ત્યાં તું ત્યાં નહીં જઈ શક, તું લાઈનમાં નહીં ઊભો રહી શક. પણ જેટલું યુવાનીમાં થાય એટલું તમારથી કેને કે અમારા કહેતા હોય કે ભાઈ નાનપણનું નાણું અને શિયાળાનું છાણું એ આખું વર્ષ ચાલતું હોય છે ભાઈ. નાની નાની ઘણી જગ્યાએ આપણે કહે ને કે યશોદા તારો દીકરો નદીએ નાવા જાય, નાતા ધોતા નવ આવડે દોડીને ધુબકો ખાય, કૃષ્ણ કનૈયા. આજે નાની નાની જે હતું જીવનની અંદર આ બધો હતો, હવે આનંદ નથી રહ્યો. હવે બધા બસ સિરિયસ લાઈફ જીવે છે બધા. ઓલા કે ને કે સીતાફળની દિવેલ પીધેલા કેમ ઓલમ હોય, મંદિરમાં જાય તો એ આનંદ એ ભગવાન આપણા મને આપે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. પ્રિયજનો, એક વાત તમને ખાસ કહું કે રોજ એક કલાક તમે ભગવાનની પૂજા કરશો ને તો સો વર્ષમાંથી ખાલી ચાર વર્ષ જ તમે ભગવાનની પૂજા કરો છો. પણ એક કલાક રોજ તમે પૂજા કરો છો, તમારા સો વર્ષમાંથી રોજની એક કલાક તમે ચાર વર્ષ જ પૂજા કરો છો. છન્નું વર્ષ શું કર્યું આપણે? હવે તો સો વર્ષે કોઈ જીવતું નથી. કોઈ પણને મોટા વડીલને પૂછો, જીવવું છે તમારે? હવે નથી જીવવું, હવે તો આજ આવે તો કાલ ન થવું જોઈએ. બોલો કૃષ્ણ કનૈયા. શું કામ? સમય આવી ગયો છે એવો. પણ ભગવાનનું સ્મરણ હશે, મનન હશે તો આ બધી વસ્તુ આપણને તકલીફ નહીં આપે. અને ભગવાન ઉપર આપણે કઈ સેવા કરીને ઉપકાર કરતા નથી પાછા, યાદ રાખજો. આપણે તો ઘણી વખત ઉપકાર કરી લીધો હોય કે એને મને દેવું જ પડે.